હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે, એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી તમને તો બધા જોઈને લાગતું જ હશે કે પ્રસંગ હશે એમ, તો સાચે જ અમારા ઘરે આજે પ્રસંગ છે, અમારે જવાનું છે. જો કે તમે વ્લોગ જોયા જ હશે, આપણે 9 દિવસની કથા છે. તો આજે અમારે જવાનું છે રામની જાન લઈને. જો તો અમે ફાઇનલી અમે બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને રામને જો ઘરેથી નવ ઘોડી ઉપર બેસાડી અને જવાનું છે આપણે જાન લઈને ત્યાં પરણાવવા માટે. તો ફાઇનલી આપણે રામ ભગવાનને લઈ જવાના છે જ્યાં કથા છે ત્યાં. તો ફાઇનલી અમે બધા થઈ ગયા છીએ હવે હાલતા અહીંથી. તો અમારા ઘરેથી અમે નીકળી ગયા છીએ અત્યારે અને આપણે જવાનું છે જાન લઈને. અને હા, ડીજે બીજે બધું છે હો, પાછા કહેતા નહીં કે ડીજે ને એવું નથી. આ તો ફાઇનલી અમારે જવાનું છે ડિસ્કો કરતો કરતું ઠેઠ રામ ભગવાનની જાન લઈને ત્યાં, જોકે કથા ચાલુ છે ત્યાં. તો ફાઇનલી જો તમે માણા તો જોઈ જ રહ્યા છે, તો જો બધા એટલા છે અને જાનમાં હજુ બધા વચ્ચે જોડાતા જાય છે અને આપણે આગળ હાલું જવાનું છે. તો આગળ આગળ ડીજેને એવું વાગે છે ને અમે જો પાછળ અમે ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ડીજે ચાલુ હોય અને અમે રહી શકતા હઈશું ના હો, અમે તો રહી જ નહીં કે ડિસ્કો તો કરવો જ પડે. તો ફાઇનલી અમે જાનડીયું બધી છેવી અને જાનડીયું આપણે જાન લઈને અમે જઈએ છીએ ડિસ્કો કરતાં કરતાં રામ ભગવાનની જાન લઈને. તો હજુ તો આપણે ઘણું બધું આગળ ડિસ્કો કરવાનો બાકી છે, હજુ તો આપણે શરૂઆત છે હજી. અને હા, ડિસ્કો કેવો થાય એ કોમેન્ટમાં પાછા કહેજો હો, પાછા એમ ન કહેતા કે નથી સારો કરતા, થોડુંક તો એમ કહેજો કે સારો ભલે ને ન સારો થતો હોય. તો ફાઇનલી આપણે તો ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું છે ને એના સોંગ તો તમને આમાં સંભળાય, પણ આમાં ફાઇનલી આપણે સોંગ ન લઈ શકીએ એટલા માટે. તો અહીંથી હવે બધા હાલવા માંડ્યા છીએ ને ગીત પણ આગળ વાગે છે ને અમે પણ સાથે સાથે ડિસ્કો કરવી છે પાછળ. અને હા, તમને એમ થતું હશે કે અચાનક કેમ આમ જાન લઈને જવાનું થયું હશે એમ, તો એવું નથી. એમાં છે ને અમારે બોલ બોલાય જો કે કથા હતી ત્યાં, તો અમારા દાદા એમને બોલ બોલ્યો હતો કે જો કે 40,000નો, જો કે 40,000 ઉપર કોઈ બોલ્યું નહીં, એટલે અમારા દાદાનો બોલ લાગી ગયો 40,000માં. અને રામ ભગવાન જેને બનાવવા ને એવી રીતે બોલ બોલે, જો કે 3 વખત બોલ નાખીએ, જો કે 40એ પોઈકું તા 3 વાર થઈ ગયું. તો એમાં અમારે આવી ગયું રામ ભગવાનનો, જો કે આપણે લેવાનું હોય રામ ભગવાનનું આવી રીતે તૈયાર કરીને જવાનું, જો કે સાચે જેમ લગ્ન કરે ને એવી જ રીતે આ લગ્ન કરવાના છે. જો મંડપ ને બધું હશે ને તમને આગળ હજુ વ્લોગમાં પણ દેખાડું છું. અને આ બધા હજુ ડાન્સ કરતાં કરતાં જાય છે, કારણ કે સોંગ તો હું આમાં ન લઈ શકું એટલા માટે. અને હા મિત્રો, અમારા ગામની કથા કેવી લાગી એ તો જરા કોમેન્ટ કરીને તમે જણાવો પાછા. જોકે તમે વ્લોગ જોતા જ હશે, મેં રોજ બપોર પછી 1 વાગ્યા પછી અમારે જવાનું હોય કથા જોવા માટે. તો આજે પણ અમે જાવી છીએ. જોકે આજે અમારે કથા જોવાનું હતું જવાનું, આજે તો અમારે રામની જાન લઈને જવાનું હતું એટલા માટે. તો અમે તો ડિસ્કો એવો કર્યો છે ને કે એની તો વાત જ ના પૂછો, કારણ કે રામ અમારી પાછળ છે ને અમે એમની આગળ આગળ કરવી છે ડિસ્કો, કારણ કે ડીજે હાલતું હોય ને ડીજે હાલતું હોય ને અમે નો ડિસ્કો કરવી એવું તો બને જ નહીં. તો ફાઇનલી અત્યારે જો બધાય તમે લોકો જોઈ રહ્યા હશો, જો ઘણા બધા છે. જો અત્યારે અમે અમારા ગામના સોરે અમે પહોંચી ગયા છીએ ને બધા ભાઈબંધ ને બધા જો આગળ ડિસ્કો કરે છે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ જ રહ્યા છો કે અમારા ગામના બધા ડિસ્કો કેવો કરે છે એમ. તો ડિસ્કો કરે એ બદલ આપણે કોમેન્ટ પણ કરવાની છે કે કેવો ડિસ્કો કરે છે બધા એમ. તો અમે તો જો હજુ પાછળ છે એ બધા અને અહીંયા બધા રવિરાજના ભાઈબંધ બધા છે અને એ પણ આગળ આગળ ડિસ્કો કરે છે. અને હા, હજુ તો આપણે આગળ ગરબા ગાવાના તો બાકી છે હજુ તો. તો આગળ પાછા હજુ વ્લોગમાં બનજો, આગળ તો તમને મજા આવશે જોવાની એમ. તો હજુ તો આપણે ફાઇનલી હવે જોકે સુધી પહોંચવામાં થોડીક જ વાર છે, થોડીક વાર પછી આપણે પહોંચી જઈશું છે જોકે. જોકે અમારું ગામનું જોક, અમારે તો સોરો ને એ બધું વચ્ચે અને જોક છેલ્લે જે અમારું ગામ પૂરું થાય ત્યાં. તો આગળ પાછા હજુ બના રહેજો વ્લોગમાં. અને હવે થોડાક જ આપણે સેટા છીએ, થોડાક સેટા અને પછી આપણે જઈશું અને પછી આપણે ગરબા રમવાના છે. જો કે રામ ભગવાનને વચ્ચે રાખી અને ફરતે ફરતે આપણે રમવાના છે ગરબા. તો જો આગળ પાછા વ્લોગમાં પણ બન્યા રહેજો, આગળ દેખાડું જ છું. હાલો. તો ફાઇનલી મિત્રો, મેં તમને હમણાં જો કે હું જેટલા વર્ષથી, જો કે 2-3 વર્ષથી વ્લોગ બનાવું છું, પણ મેં અમારા ગામનું તમને ક્યારેય લોકેશન નથી બતાવ્યું. તો આ છે અમારા ગામનું લોકેશન, બહુ મસ્તનું છે દેવચરાડી, જો આપનું સ્વાગત કરે છે. અને હા, છે અમારું શંકર ભગવાનનું મંદિર, તમે જોઈ શકો છો ને. અહીંયા સીધા અમે હવે પહોંચી ગયા છીએ જોકે. તો આ છે અમારું જોક. જોકે અહીંયા છે અમારો દરવાજો મોટો જોકનો, એ અહીંયા જ છે આ રીતના. તો અહીંયા મંદિર પણ બાજુમાં છે અને અહીંયા જો આટલું પબ્લિક છે, જો અત્યારે એટલું ભેગું થઈ ગયું છે એમ. તો ફાઇનલી આપણે તો હજુ ડિસ્કો કરવાનું ચાલુ છે અને અમારો દરવાજો પણ તમે જોઈ શકો છો અમારી દેવચરાડીનું, જો કે ગામમાં ગરતા જ છે દરવાજો મેન.
ફાઇનલી મિત્રો, આપણે જ્યાં આવવાનું તો ત્યાં આવી ગયા છીએ ને અહીંયા જો અમારે કથા જો કે 9 દિવસની છે. જો અહીંયા ડેકોરેશન તમને સામે દેખાતું દઈશે, તો ત્યાં પણ અંદર બધા બેઠા છે ને બહાર જોવાવાળું પણ પબ્લિક એટલું ઊભું છે. જો તો અમે તો ગરબા ગાવાનું ચાલુ કરી દીધું. મેં તમને કીધું હતું ને હમણાં કે આપણે હજી જોકે જઈને તો આપણે ગરબા રમવાના છે એમ. તો અમે બધા લેવા માંડ્યા છીએ ગરબા રમવા માટે અને આ બધા જોવા માટે ઊભા છે. અને આગળ પણ હજુ આપણે અહીંયા રાધીબેનને પણ દેખાડવાના છે ને આ સાઈડ પણ જો બધા ઊભા છે. આ સાઈડ બધા બૈરા ઊભા છે, કારણ કે બધા અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં બધા ઊભા છે. ને રામ ભગવાન આપણે ઘોડી ઉપર આવે છે ને એમને વચ્ચે લઈ અને પછી આપણે ગરબા રમવાનું ચાલુ કરવાનું છે. તો આ જો બધા વસાડે અમારા રામ ભગવાનને લઈને આવ્યા છીએ. જો કે અમારે રાધિકા, એનું નામ છે રાધિકા, રાધિકાને રામ ભગવાન બનાવી છે આજે. અને અહીંયા અમે જાન લઈને આવ્યા ને એ જો અમારા બેન બા એટલા હરખમાં હતા ને કે એની તો વાત જ ના પૂછો, કારણ કે એને હરખ જ એટલો તો જે તે એને ખબર પડી ને કે મેં મારે રામ બનવાનું છે ત્યારની એટલી હરખાતી હતી ને કે એની વાત જ ના પૂછો. ને અત્યારે જો એનું મોઢું પાછું, જોકે ને એના એક ધારું સતત બેહી રહેવાનું થાય એટલે. અને અમે જો ગરબા ફરતા ફરતા ગાવાનું ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી આપને જોઈ જ રહ્યા હશે. જો કે અમે જો ડીજે વાગતું હોય ને ગરબા ગાયા વિના રહેતા હઈશું તો ન જ રહેવી એમ. તો અમે બધા આખું ગામ છે ને આવી રીતે ગરબા રમીએ છીએ અત્યારે. અને હા, અમે ગમે ત્યાં હોય તો આ કામ તો ભૂલવાનું જ નહીં. જો ફોટા પાડવાનું કરી દીધું ચાલુ હવે. તો અમે બધા અત્યારે છે ને અહીંયા ફોટા પાડવાનું ચાલુ કરવાનું છે ને હવે પછી સીધું આપણે જવાનું છે અંદર. તો ફાઇનલી મિત્રો, અંદર આપણે આવી ગયા છીએ ને રાધીબેનનું જો સ્વાગત થઈ રહ્યું છે, જો કે રામ ભગવાનનું. તો અત્યારે તો જો કે રામ ભગવાન જ કહેવાય ને, રાધિકાબેન તો અમારે છે જ તે, પણ રામ ભગવાન અત્યારે બની ગયા છે. તો ફાઇનલી એમનું બધા અત્યારે સ્વાગત કરી રહ્યા છે ગેટ ઉપર. અને બધા એવા ફૂલડાની તો આમ એવી છૂટાછૂટી કરતા ને કે એની તો વાત જ ના પૂછો, કારણ કે જેટલા ફૂલડા અમે લેવી ને એટલા બધા લઈ જાય મુઠ્ઠી ભરીને, કારણ કે વધાવવા માટે એમ. તો બધા અત્યારે પૈસા ને ફૂલડા બધું ઉડાડી રહ્યા છે. અને આપણે સીધા હવે આવી ગયા છીએ ને હમણાં હાલો તમને આગળ મંડપને એવું બધું પણ દેખાડું છું આગળ. અને જો કે અત્યારે અંદર આવી ગયા છે ને, કારણ કે અહીંયા છે ને રાધિકાબેનને ઉતારીને અહીંયા હવે આવશે સામે જે આવે છે તે જો કે સીતામાં.
પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓહો પંખીડા. જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે,
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે,
અવધ કે દુલારે મૈયા કૌશલ્યા કે પ્યારે પ્યારે,
અવધ કે દુલારે મૈયા કૌશલ્યા કે પ્યારે પ્યારે,
અવધ કે દુલારે મૈયા કૌશલ્યા કે પ્યારે પ્યારે,
અવધ કે દુલારે મૈયા કૌશલ્યા કે પ્યારે પ્યારે.
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે.
આપણે સીતારામના જે આજે સરના જે દાતા છે એ આરતી અહીંયા સ્ટેજ ઉપર સીતારામની કરશે સ્ટેજ ઉપર, અને બાકીના આજના જે સહયજમાનો છે એ બધા સામે ઉભા રહી અને ભગવાનની આરતી નો લાભ લેશે. એ ખાસ યાદી રાખજો. આજના સહયજમાનો બધા તૈયાર રહેજો. આપણે રામ સીતારામ અહીં પધારે એટલે પહેલું કામ આપણે આરતીનું કરી અને પછી આપણે લગ્નની મોજ બધા માણશું. ઘી બી પધરાવજો વાલા, પછી રનિંગમાં ન પધરાવવું પડે. હા, પૂજામાં જે હતા સહયજમાનો આજના આવી જાઓ અમારી માતાઓ.
તો ફાઇનલી મિત્રો, રામ અને સીતા બેને બેસાડી દીધા છે ઉપર અને હા, હવે બધા છે ને આરતી ઉતારે છે. તો હાલો આરતી પણ આપણે સાંભળવી.
अवध बिहारी की दयामयी जनक दुलारी के।
આરતી અવધ બિહારી કી દયામયી જનક દુલારી કી.
सिंहासन सोहे युगल सरकार सरकार।
સિંહાસન સોહે યુગલ સરકાર સરકાર.
है परस परी है हरत हर बार मोल मधुर कछु बोल लेत मन मोल ललित छवि प्रीतम प्यारी की।
દયામયી જનક દુલારી કી આરતી અવધ બિહારી કી દયામયી જનક દુલારી કી.
कर जोर कर जोर के कठिन है कटार के मुकुट सिर मोर का मेरे चित चोर का मुकुट सिर मोर का। ત્રીજે ત્રીજું મંગળિયું વરતાય રે. ત્રીજે મંગળ શાન તે દાન દેવાય રે. ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે. અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
તો ફાઇનલી મિત્રો, બધી વિધિ પૂરી થઈ ગઈ છે ને આપણે પાછા આવી ગયા છીએ પૈસા ઉડાડવા. જો પૈસા ઉડાડવાનું તો પહેલાં દોવું પડે. તો હું ને બંજી બે પૈસા ઉડાડી છે, તો આગળ પણ તમે વ્લોગમાં બને રહેજો. એમ બધા આમ આખું ઘર છે ને પૈસા ઉડાડવાના છે જો. તો ફાઇનલી મિત્રો, આ છે રામ ભગવાનના મમ્મી પપ્પા. જો તો આ છે અમારા રાધિકાના મમ્મી પપ્પા છે અને હા, આમ પણ એમની છોકરી છે, જો કે રામ અત્યારે બની છે. તો આગળ હાલો, હજુ આપણે આખું ફેમિલી તો હજુ બાકી છે. તો ફાઇનલી હવે અમારા આખા ફેમિલીને છે ને ફોટો પડાવવાનો બાકી રહી ગયો છે. તો હાલો, હમણાં આપણે ફોટો પણ પડાવી લઈએ. અને અમારા સપના બેન જો પૈસા ઉડાડે છે. એટલે હા મિત્રો, તમને એમ થતું હશે કે અમારા જૈનમભાઈ કેમ નથી દેખાતા, તો અમારા જૈનમભાઈ છે ને એ તો જતા રહ્યા છે ઘરે. ના અમારા વીરુભાઈ જો આયા, જો કે બે હારે જ ભણે છે અમારા વીરુ ને જૈનમ બે. તો વીરુભાઈ પૈસા ઉડાડવા માટે આવ્યા છે અને એના પપ્પા આગળ વિડીયો ઉતારે અને આ ભાઈ જો પૈસા ઉડાડે અચકાતા અચકાતા, તો એ શીખે હે હું કઈ રીતે પૈસા ઉડાડું. જો બધા એક હારે ઉડાડ નાખ્યા. અને હા મિત્રો, હજુ તો અમારા જો એના કાકા અને એના કાકી તો હજુ બાકી છે. તો આ છે એની કાકી અને એના કાકા બે, જો એ પણ આખું ઘર ઉડાડવા માટે આવી ગયા છે. અને હા, આપણો વ્લોગ અહીંયા હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને આપણો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીશું નેક્સ્ટ વ્લોગમાં.